નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ ઝેસ્ટી રેસિપીસમાં. આજે આપણે બનાવીશું એક એવી રેસીપી જે ખાવામાં પણ ટેસ્ટી છે અને જોવામાં પણ લાજવાબ લાગે છે, જેને જોતા જ ખાવાનું મન થઈ જાય. હા મિત્રો, આજે આપણે બનાવીશું ગરમા ગરમ ક્રિસ્પી કોર્ન ચીઝ બોલ્સ. ચાલો તો શરૂ કરીએ આજની આ ટેસ્ટી રેસીપીને. સૌપ્રથમ કોર્ન ચીઝ બોલ બનાવવા માટે એક બાઉલ પૌવા લેશું, જેને ચારથી પાંચ વાર સાફ પાણીમાં ધોઈ લેશું, જેનાથી પૌવામાંથી બધી જ ગંદકી બહાર નીકળી જાય અને પૌવા સાફ થઈ જાય. તો પૌવાને ધોઈ લીધા છે. હવે તેમાં બે મીડિયમ સાઇઝના બાફેલા બટેટાને હાથેથી મેશ કરીને નાખીશું. એક મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી, અડધું સમારેલું સીમલા મિર્ચ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી ઓરેગાનો, અડધી ચમચી લાલ મરચું. તમે મરચું પાવડરની જગ્યાએ ચીલી ફ્લેક્સ પણ લઈ શકો છો. હવે આ બધી સામગ્રીને સરખી રીતે મિક્સ કરી લેશું. તો બધું સરખી રીતે મિક્સ થઈ ગયું છે. હવે હાથમાં થોડો માવો લઈ તેનો ગોળ બોલ બનાવી લેશું ને તેમાં આ રીતે વચ્ચે ખાડો કરીને તેમાં ચીઝ ભરીશું. તમે તમારી પસંદનું કોઈ પણ ચીઝ લઈ શકો છો. ને ફરીથી ગોળ બોલ બનાવી લેશું. આવી જ રીતે બધા બોલ્સને તૈયાર કરી લેશું. તો બધા જ બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે મેં બે મોટી ચમચી કોર્નફ્લોર નાખીને સ્લરી બનાવી છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તપખીરનો લોટ લઈ શકો છો. તો આ સ્લરીમાં બોલ્સને ડીપ કરીશું. અને પછી કોર્નફ્લેક્સમાં નાખીને કોટ કરી લેશું. તો બોલને સરખી રીતે કોટ કરી લીધો છે. એવી જ રીતે બાકીના બધા બોલ્સને પણ સ્લરીમાં ડીપ કરી કોર્નફ્લેક્સમાં કોટ કરી લેશું. તો બધા બોલ્સ તૈયાર થઈ ગયા છે. તો કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં બોલ્સને તળવા માટે નાખીશું.
તો જુઓ, બોલ્સ સરસ રીતે તળાઈ ગયા છે. તો તેને પ્લેટમાં નીકાળી લેશું અને બાકીના બીજા બોલ્સને પણ આવી જ રીતે તળી લેશું. તો તૈયાર છે ગરમા ગરમ કોર્ન ચીઝ બોલ્સ, જેને તમે ટમેટા સોસ સાથે સર્વ કરી શકો છો. આ બોલ્સ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી લાગે છે. તો એકવાર આ રેસીપીને આ રીતે બનાવીને ટ્રાય કરજો, તમને ચોક્કસ ભાવશે. તો મિત્રો, આજની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, લાઇક, શેર અને ઝેસ્ટી રેસિપીસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી સ્વાદિષ્ટ રેસીપી સાથે.